કુંભારવાડામાં આવેલ વેપારીના ડેલામાં લૂંટના બનાવના આરોપીઓને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ ગત તારીખ વીસ છ બે હજાર ચોવીસના રોજ રાત્રિના ટીઆઈ ટ્રેડર્સ પ્લોટ નંબર એફ એઇટ એફ નાઇન માઢિયા રોડ વિક્ટર રોલિંગ મિલ પાસે ભાવનગરના ચોકીદારોના હાથ પગ બાંધી દઈને ચોકીદારના ગળા ઉપર છરી રાખી ડેલાની ચાવી તથા ચોકીદારોના મોબાઈલ ફોન લૂંટી લઈને ટ્રક રજીસ્ટ્રેશન નંબર એચ આર સેવન ફોર બી એઈટ વન ટુ નાઇન ડેલામાં લાવી ડેલામાં પડેલ કોપર વજન આશરે એક ટન જેટલો ભરેલ આ દરમિયાન ડેલા બહાર મજૂર આવતા લૂંટ કરવા માટે આવેલ માણસો જેમનો તેમ ટ્રક મૂકીને ભાગી ગયેલ ત્યારબાદ બંધક બનાવેલ ચોકીદારોને છોડાવવામાં આવેલ જે અંગે બોર તળાવ પોલીસ સ્ટેશનમાં લૂંટ અંગેનો ગુનો દાખલ કરવામાં આવેલ આ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ ભાવનગર રેન્જ ભાવનગર તથા પોલીસ અધિક્ષક ડોક્ટર શ્રી હર્ષદ પટેલ સાહેબે આ ગુનાની તપાસ લોકલ ક્રાઈમ બ્રાન્ચને સોંપવા હુકમ કરી આ ગુનો શોધી કાઢવા માટે એ વાળા પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી ભાવનગર તથા એલસીબીના અધિકારી માણસોને સખત સૂચના આપવામાં આવેલ આ ગુનાની તપાસ દરમિયાન સ્ટાફ દ્વારા હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સોર્સનો ઉપયોગ કરી તેમજ અગાઉ આ પ્રકારના ગુનાઓમાં પકડાયેલીસમોની પૂછપરછ કરવામાં આવેલ આ ગુનાના કામે લૂંટમાં ઉપયોગમાં લેવામાં આવેલ ટ્રક ડ્રાઈવર મળી આવેલ જે ટ્રક ડ્રાઈવરની પૂછપરછ દરમિયાન આ ગુનાના કામે લૂંટ કરવાવાળા માણસોએ ટ્રક ડ્રાઈવર સલીમ સમી ખાનને જયપુરનું ભાડું કરવાનું કહી કુંભારવાડા બોલાવી તેનું અપહરણ કરી એક મકાને ગોંધી રાખી ડ્રાઈવરનો મોબાઈલ રૂપિયા ત્રણ હજાર તથા ટ્રકની લૂંટ કરી ઉપરોક્ત ડેલામાં લૂંટ કરેલ ટ્રક લઈને ગયેલ હોવાની હકીકત જણાઈ આવેલ આ તપાસ દરમિયાન એલસીબી પોલીસને આ લૂંટમાં સંડોવાયેલા બે ઇસમો અંગે માહિતી મળી આવતા ગઈકાલે આરિફ ધોળિયા તથા યુસુફ ધોળિયાની પૂછપરછ કરતા તેઓ તથા તેઓના મિત્રોએ મળી આ લૂંટને અંજામ આપેલ હોવાની કબૂલાત કરેલ જેથી એલસીબી સ્ટાફ દ્વારા આ લૂંટમાં સંડોવાયેલ અન્ય ઇસમોની ભાળ મેળવી તેઓની આ ગુનાના કામે ધોરણસર અટકાયત કરવામાં આવેલ આરોપીઓ આસિફ યુસુફભાઈ ધોળિયા આરિફ યુસુફભાઈ ધોળિયા હનીફ યુસુફભાઈ દોળિયા યુનુસભાઈ રહીમભાઈ ગલઢેરા યાસીન હારૂનભાઈ લાખાણી મિહિર ઉર્ફે બાડો મુકેશભાઈ ટાંક સમીર મુકેશભાઈ ટાંક ઇમરાન અહેમદભાઈ મહેતર કબજે કરેલ મુદ્દામાલ મોબાઈલ નંગ નવ કિંમત એક લાખ વીસ હજાર પાંચસો ભૂરા કલરની મારુતિ કંપનીની સ્વિફ્ટ કાર નંબર જી જે ઝીરો ફાઈવ આર ક્યુ ઝીરો થ્રી નાઇન વન કિંમત રૂપિયા પાંચ લાખ આરસી બુક તથા પહોંચ મળી કુલ છ લાખ વીસ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરેલ છે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ વાળાના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી પી બી તથા સ્ટાફના ઘનશ્યામભાઈ ગોહિલ વિઠ્ઠલભાઈ બારૈયા બાબાભાઈ હરકટ સંજયભાઈ ચુડાસમા લઘધીરસિંહ ગોહિલ પ્રજ્ઞેશભાઈ પંડ્યા હસમુખભાઈ પરમાર અનિલભાઈ સોલંકી એજાજ ખાન પઠાણ

તપાસ ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ શ્રી જેબલિયાને સોંપવામાં આવેલી હતી સમગ્ર તપાસમાં એલસીબીના પીઆઈ વાળા પીએસઆઈ જેબલિયા અને પીએસઆઈ દ્રાંગુ તથા સમગ્ર ક્રાઈમ બ્રાન્ચની ફિલ્ડ અને ટેકનિકલ ટીમ સાથે મળી આ ગુનો ડિટેક્ટ થાય એ દિશામાં પ્રયત્ન કરતી હતી આ ગુનામાં કુલ આઠ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે સમગ્ર ઘટના કે મુજબની છે હરિયાણા પાસિંગની એક ગાડી ભાવનગર ખાતે માલ નાખી અને પરત જવાની હોય છે ત્રણ વ્યક્તિ કે જેના નામ હનીફ ઇમરાન અને યાસીન આ લોકો પરત જતી ગાડીને જયપુર સુધીનું ભાડું નક્કી કરી અને ભાવનગરથી જયપુર માલ નાખો છે એ મુજબની વાત નક્કી કરવામાં આવેલ છે રાત્રિ દરમિયાન આ આઈસર ગાડી લઈ અને સામાન ભરવા માટે લઈ આવવામાં આવે છે રસ્તામાં એક જગ્યાએ સામાન ભરવા માટે આવતી આ આઈસર ગાડીમાંથી ડ્રાઈવરને નીચે ઉતારી દેવામાં આવે છે અને આરોપીમાંના એક આરોપી જેનું નામ ઇમરાન છે એ આઈસર ગાડી લઈ અને આગળ જાય છે આ દરમિયાન આ ગાડીના ડ્રાઈવરને અન્ય ચાર આરોપી ચારમાંના એકના ઘરે ઉતારી અને પરત આવે છે ત્યારબાદ વહેલી સવારે આ ગાડી ધીમે ધીમે કુંભારવાડા વિસ્તારના અમીનભાઈના ડેલા સુધી પહોંચે છે બે આરોપી કે જેમના નામ આરીફ અને યાસીન છે એ આ ડેલામાં વરંડો કૂદી અને અંદરની બાજુ કૂદી પડે છે ડેલામાં દરવાજો અંદરથી ખોલવામાં આવે છે ત્યારબાદ આઈસર ગાડી રિવર્સ કરી અને ડેલામાં મૂકી દેવામાં આવે છે જ્યારે આ આઈસર ગાડી ડેલામાં પ્રવેશ કરે છે ત્યારે હનીફ સમીર અને મિહિર આ ત્રણ આરોપી અગાઉથી જ આઈસર ગાડીમાં બેઠેલા હતા આ આરોપીઓનો ઉદ્દેશ ડેલામાં પડેલા સામાનને આઈસર ગાડીમાં ભરી અને લૂટી જવા માટેનો હતો તેના વોચમેનને પકડી અને બાંધી રાખવામાં આવે છે અને ડેલો અંદરથી બંધ કરી દેવામાં આવે છે એ જ સમય દરમિયાન એ વિસ્તારમાં સફાઈનું કામ જોનાર એક વ્યક્તિ ત્યાં આવી ચડે છે અને ડેલો અંદરથી બંધ અને અંદરથી કોઈ અવાજ આવતા એને કોઈ શંકા જાય છે ત્યારબાદ એ ડેલો ખકડાવે છે અને આ સમગ્ર મુવમેન્ટ થતાં તમામ આરોપી આઇસર ગાડી ત્યાં મૂકી અને ભાગી જાય છે સમગ્ર ઘટના આ મુજબની થયેલી છે બહુ બધા ટેકનિકલ રિસોર્સિસ અને પ્રયત્નો કરી કુલ આઠ આરોપી આઠે આઠ આરોપી ભાવનગરના સ્થાનિક છે જેમાં મિહિર નામનો જે આરોપી છે એ અવારનવાર આ ડેલામાં કોઈના કોઈ કારણસર કામ માટે જતો હોય છે જેથી મિહિરે આ ઢેલામાં સામાન પડેલો છે અને એને ચોરી કે લૂંટીને લઈ જવો એવી ટીપ હનીફને આપેલી હતી જ્યારે હનીફે આ સમગ્ર કાવતરું રચી અને આ ઘટનાને અંજામ આપેલો છે આઠમાંથી ચાર આરોપીના સામે આની પહેલાં સામાન્ય મારામારી અને જુગારના અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે આગળની તપાસ હાલ ચાલુમાં છે આ આઠ આરોપી સિવાય પણ કોઈ આરોપી આની પાછળ છે કે કેમ હજુ પણ કોઈએ અમને વધારાની ટીપ આપી છે કે કેમ સામાન ચોરી કરી અને કોને પહોંચાડવાનો હતો એ દિશામાં પોલીસના પ્રયત્નો ચાલુ છે માસ્ટર પ્લાન ઘડનાર હનીફ નામનો આરોપી છે કે જેને આ સમગ્ર ઘટનાનું આયોજન કરેલું છે એવી પ્રાથમિક કોઈ માહિતી અત્યારે મળેલી નથી પણ હનીફ અવારનવાર આ ડેલામાં જતો અને આ સમગ્ર વિસ્તારની ભૌગોલિક પરિસ્થિતિથી સુપેરે પરિચિત હતો આઠે આઠ આરોપી આયસરમાં નહોતા આવેલા બે આરોપી એક પ્રાઇવેટ ગાડી લઈ અને ડેલામાં કુદેલા હતા બાકીના આરોપી આયસરની અંદર આવેલા હતા આ એક ટન જેટલો સામાન ચોરી જવાની ઈરાદો હતો જ્યાં સુધી લૂંટનો કોશિશનો ગુનો દાખલ કરેલ છે કેટલો સામાન જ્યારે પોલીસને આયસર ગાડી મળી ત્યારે કોઈ પણ પ્રકારનો સામાન આઈસર માં નહોતો એટલે ભાડાની કોઈ ચોક્કસ કિંમત હજી પોલીસ ધ્યાનમાં આવેલી નથી પણ એમનો ઈરાદો જયપુર સુધી ન લઈ જઈ રસ્તામાં કોઈ જગ્યાએ આ માલ ઉતારી દેવાનો ચોક્કસપણે રેલો છે એના ઘરે જતો રહ્યો ત્યાં રોકાયો આને કેમ્પો આપી દીધો એટલે